બેન આવી જાઓ આ બાજુ.
હા, તમે આ બાજુ આવો, બાજુ. એ તો ભાઈ,
હા, જરાક નજીક આવી જાઓ.
જે પારસી અને બહારના વ્યક્તિ જે આદિવાસી સમાજની જે જમીન હતી એ જમીન આમ તેમ પ્રકારે કરીને જે એને ખોટા દસ્તાવેજો કરીને અને જે તે તંત્ર અધિકારી એ આટીગુટીમાં એના સંકલનમાં લઈને જે કપરાડા આદિવાસીની જમીન જે પચાવી છે એ ઘણા વર્ષોથી એને ઘણા પણ રજૂઆત કરવા હોવા છતાં એ સામેવાળે બિલ્ડિંગના બિલ્ડર એ લારી ગલ્લાના છેલ્લા સાઠ વર્ષથી વધુ જે લારી ગલ્લા પોતાનું જીવન પરિવાર ચલાવતા હતા અને એને રોજગાર મળતો હતો ત્યારે બેરોજગાર કરેલ કપરાડાના લારી ગલ્લાઓ, ત્યારે ઘણી રજૂઆત કરવા છતાં આમ તેમ પ્રકારે હજુ પણ ગાંઠતો નથી. ત્યારે આજે આપણા આદિવાસી સમાજના અને વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ આપણી વચ્ચે છે.
નહીં, ઇલેક્શન તો જુદી છે, આવેદન પત્ર જુદું છે, આવેદન પત્ર જુદું છે.
નહીં, ઊંધી જ પાટ પડાવે. પેલા વાપીમાં બી પેલો એમ કે કે ઇલેક્શન, વાપીમાં ક્યાં ઇલેક્શન છે?
હા, નહીં, ઇલેક્શન ક્યાં વાંધો છે?
હા, ઉમરગામમાં બી અમે રેલી કરી, ત્યાં ક્યાં ઇલેક્શન છે?
ખાવાનું બંધ કરી દો.
પેટા ચૂંટણીમાં ક્યાં તાલુકા પંચાયતની ક્યાં છે ઇલેક્શન? ત્યાં આપણે નહીં આપી શકીએ, ત્યાં નહીં જઈ શકીએ. હા, હમ
એ એટલે એ એ નહીં ચાલે. આ એટલે ચૂંટણી છે એટલે બાકી હું તમને ના નહીં કહેવું. તો એ ત્રણ થી ચાર એમ કે બસ. બરાબર? આ આચાર સંહિતા લાગે એટલા પૂરતું, બાકી બીજું કોઈ નહીં. નહીં, આ ચૂંટણી અધિકારીની ઓફિસ કહેવાય ને અત્યારે તો.
નહીં, એ બરાબર છે, તમે આવો, બહાર આવો
હા, એમ એને બહાર તો કેવી રીતે નહીં હોય ને.
ભલે સર, રસ્તો કાઢીએ.
નહીં, હા, એટલે રસ્તો નહીં નહીં, એટલે અહીંયા હું એમ કહું કે ત્રણ, એટલે ત્રણ થી ચાર જણા આવો ને મને આવેદનપત્ર આપો, હું લઈ જાઉં, બસ.
અથવા તો અહીંયા બોલાવીએ. બરાબર, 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 તો પતી ગઈ વાત.
આ હા, એમ બસ બસ, બીજું કંઈ નહીં.
બરાબર, અમારે એટલું જ હતું.
એટલે એક જ વસ્તુ છે.
નહીં નહીં, બરાબર.
આ હું સો વોટરની ચૂંટણી છે એટલા પૂરતું, બાકી હું તમને ના નહીં કહેવું, બરાબર?
નહીં નહીં, વાત સાચી. નહીં નહીં, બરાબર. નહીં નહીં, બરાબર છે.
એટલા પૂરતું.
અહીં આચારસંહિતા લાગે જ નહીં ભાઈ, તમે કેમ એવી મગજમારી કરે?
લાખવા કે ને દુકાના તોડી લાખ.
જોયું એટલે અહીંયા ઓછા માણા એટલે અમે છે એમ.
ગેટ પાસે. હા, ગેટ પાસે.
બીજી વાર બે વાર આપ્યું તે બી બહાર તો આવેલા હતા લેવા હારું.
સાહેબ, એમાં છે ને બારમા સુધી મળે. બરાબર કે ખોટી વાત? હા, આજ તોડून टाकलं हे असा थोडा चाल. पण आज मामलतदार सांगता बदले हुए असं थोडं चालेल.
ગમે એવું આવેદન પત્ર આપીને છૂટી જાય, બે દિવસ પછી જવાબ માંગવા જાવ નહીં, જવાબ નહીં માંગે.
ઓકે, છેલ્લા પાંચ વર્ષથી જે કપરાડાના સ્થાનિક લેવલે જે મુદ્દો ચાલી રહ્યો છે, એ બિલ્ડરની જે દાદાગીરી છે એ તો કેટલી વખત મીડિયામાં આવી પણ ગયું, પણ અહીંનું જે વહીવટી તંત્ર છે તે એવું લાગે છે કે મીડી જે બિલ્ડર છે અને જે ખાસ કરીને અહીંનું જે પોલીસ વહીવટી તંત્ર છે, આક્ષેપ હું નથી લગાવી રહ્યો, અહીંયાના જે લોકો છે એ પણ લગાવી રહ્યા છે અને જે પુરાવા છે આપણી પાસે કે એવો એના ઈશારે નાચે છે. આજે પણ જ્યારે ડિમોલેશનને લઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા ત્યારે અહીંના મામલતદારનું એવું કહેવું છે કે અહીંયા આચારસંહિતા લાગે છે. હવે એ મામલતદાર શું ભણેલા હશે એ અમને નહીં ખબર, પણ અમે જે ભણેલા છે એ હિસાબે તો કોઈ આચારસંહિતા લાગતી નથી. આ મામલતદાર કોના ઈશારે નાચે છે, અહીંનું પોલીસ વહીવટીતંત્ર કોના ઈશારે નાચે છે, બિલ્ડરે કેટલા પૈસા ખવડાવ્યા છે એ પણ હાલમાં તો તપાસનો વિષય છે. પણ જે આખું જે તંત્ર અહીંનું જે કામ કરી રહ્યું છે એ વહીવટીતંત્ર હોય કે પોલીસ તંત્ર, પણ એ બિલ્ડરના ઈશારે નાચી રહ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. કેમ કે છેલ્લા બે વર્ષથી જ્યારે મીડિયા કવર કરે છે પણ અહીંના જે બી સ્થાનિક લોકો છે એમને ન્યાય મળતો જ નથી, ક્યાંય કાગળિયા કરીને ક્યાંક અટવાઈ જતા હોય છે. ત્યારે પછી જ્યારે આજે આ મુદ્દાને લઈને, સમગ્ર મુદ્દાને લઈને અનંતભાઈ આવ્યા છે, જેઓ વાંસદા ચીખલીના ધારાસભ્ય છે. આખરે છેલ્લે હારીને જ્યારે અહીંના જે લોકો હતા એ ડિમોલેશનને લઈને અનંત પટેલ પાસે ગયા અને એવો આજે આવેદનપત્ર આપવામાં આવ્યા આપવા આવ્યા ત્યારે અહીંના જે મામલતદાર છે એ ઊંધા પાઠ ભણાવે છે. હવે એમએલએ લેવલના વ્યક્તિને ઊંધા પાઠ ભણાવતા હોય તો મામલતદાર કેવા પ્રકારનો હશે એ આપણે એમની પાસે જ જાણીશું. અને હાલમાં અત્યારે પોલીસ તંત્ર પણ આવ્યું છે, જે મામલતદારે કદાચ ફોન કરીને બોલાવ્યો હશે કે ભાઈ લોકો ભેગા થઈ ગયા છે, મને તકલીફ પણ પડી શકે, એટલે પોલીસ પણ આવી છે. હવે આપણે અનંતભાઈ પાસેથી જાણીશું કે મામલતદાર આપણને કેવા પ્રકારનો પાઠ ભણાવે છે. તમને શું લાગે છે, એ જ ભણેલા છે કે પછી આપણે બી ભણેલા છે, કે શું લાગે છે?
કપરાડા તાલુકો પૂરેપૂરો આદિવાસી તાલુકો છે, ત્યારે આગળ પણ એક ડેપ્યુટી મામલતદાર હતા, એમણે સીએચસી બનાવવાના કમ્પાઉન્ડની બહાર આવેલું ઘર, ઘરમાં કોઈ નહીં હતું છતાં પર બુલડોઝર ચલાવીને તોડી નાખવામાં આવ્યું હતું. ત્યારે પણ અમે આવેદનપત્ર આપેલું અને ચેતવણી આપી હતી કે કપરાડા સેવા સદનના અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે. આજે પણ કપરાડા તાલુકામાં આવેલા કપરાડા ગામમાં એક બિલ્ડરના ઈશારે એને આઠસો અડતાલીસના અધિકારીઓએ આવે અધિકારીઓએ નોટિસ આપીને દુકાનો તોડી પાડવાની વાત કરી, પરંતુ અમે બધા ભેગા થઈને આજે આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા કે એ બિલ્ડર દ્વારા એક મોટી ટાંકી દોઢ લાખ લીટરની તોડી નાખવામાં આવી, કોઈની પણ જાણ કર્યા વગર. એ બિલ્ડર દ્વારા ત્યાંનું બસ સ્ટોપ તોડી નાખવામાં આવ્યું હતું, એ પણ બિલ્ડર દ્વારા. ત્યાં આવેલો કૂવો, જ્યાં ત્યાંના લોકો પાણી પીતા હતા, એ કૂવો પણ પૂરી દીધો. ત્યાંથી જતો સ્કૂલમાં જતો રસ્તો પણ એમને બંધ કરી દીધો. હવે એ કોના ઇશારે થયું છે એ જાણવાનો પ્રશ્ન છે. બીજી વાત કે આઠસો અડતાલીસ એનએચ સોરી આઠસો અડતાલીસ નેશનલ હાઈવે એ પારડીથી લઈને નાસિક જાય છે. તેના રસ્તામાં પારડી પણ આવે છે, એના રસ્તામાં નાના પોંઢા પણ આવે છે, પરંતુ ત્યાં કોઈ પણ દુકાનને નોટિસ નથી મળી. અમારે એટલું જ એનએચ એનએચ આઠસો અડતાલીસના અધિકારીઓને કહેવું છે કે તમારે ડિમોલિશન કરવું હોય તો ત્યાંથી તોડો. અને કપરાડામાં કોઈ પણ જાતનો ટ્રાફિકની સમસ્યા નથી, કપરાડાના રસ્તાની સમસ્યા છે. એ રસ્તાની સમસ્યા તમે સ્વાગતના કાર્યક્રમમાં પૂરી કરતા નથી. અને આદિવાસી પર જો હુકમી કરવા માટે સાઠ જેટલી દુકાનો તોડવાની વાત છે. જ્યારે પગલાં લેવાના છે, મામલતદાર કક્ષાએ લેવાના છે, પ્રાંત કક્ષાએ લેવાના છે, કલેક્ટર કક્ષાએ લેવાના છે. એ બિલ્ડરે પોતાની જમીન કેવી રીતે હસ્તગત કરી? એ બિલ્ડરે કોને કોના દ્વારા સરકારી મિલકતને નુકસાન પહોંચાડીને ગેરકાયદેસર રીતે તોડી નાખ્યું એ પૂછવાનું છે. અમે મામલતદાર અધિકારીને આવેદનપત્ર આપવા આવ્યા અને અમે પાર તાપી નર્મદા વખતે આવેદનપત્ર આપ્યા ત્યારે પણ મામલતદાર સાહેબ બહાર આવેલા હતા. ત્યારબાદ અમે મકાન તોડી નાખેલું એની બાબતમાં આવેલા ત્યારે પણ મામલતદાર સાહેબ બહાર આવેલા. જ્યારે એક છોકરો ખેરગામની આશ્રમ શાળામાં અપમૃત્યુ થયું ત્યારે પણ આવેલા હતા. તો આજે શું થાય છે એ મને ખબર નથી. અને જો આચારસંહિતાની વાત કરતા હોય તો તાપી જિલ્લામાં રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક મહોત્સવ મુખ્યમંત્રી દ્વારા થયો. જ્યારે પણ સામાન્ય ચૂંટણી હોય તો કોઈ પણ મુખ્યમંત્રી, ધારાસભ્ય કે કોઈ પણ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય કોઈ પણ પરવાનગી વગર કામ કરતા નથી. અત્યારે કપરાડા તાલુકાની પેટા ચૂંટણી નથી, માત્ર એક સીટની ચૂંટણી હશે. તે સીટ પર તે સીટમાં જેટલા આવતા હોય ગામ એમાં આચારસંહિતા લાગતી હોય. અમે વાપીમાં પણ આંદોલન કરી આવ્યા છે, અગિયાર ગામના લોકોને સાથે રાખીને અમે મામલતદાર કચેરીમાં જઈને આવેદનપત્ર પણ આપ્યું છે. એ પણ ક્યાં? એ ઉમર ગામમાં. અને ઉમર ગામના મામલતદાર દલપતભાઈ બહાર આવીને અમારી પાસે અમારું આવેદનપત્ર પણ લીધું અને ઉમર ગામના દરેક સળગતા પ્રશ્ન સોલ્વ કરવાની પણ એમ પણ એમણે કીધું છે મારથી જેટલા બનતા પ્રયત્નો અમે કરીશું. હવે અહીં મામલતદાર સાહેબના માટે ભારતનું બંધારણ જુદું છે કે અમારા માટે ભારતનું બંધારણ જુદું એ ખબર નથી પડતી, અથવા અથવા એવો બંધારણમાં માનતા નથી એવું મને લાગે છે.
અલગ બંધારણ હશે ને.
પરંતુ અમે આદિવાસી સમાજના જ છે, અમે બેઠા છે, અમે ઉઠવાના નથી જ્યાં સુધી એની કચેરીમાંથી કોઈ પણ આવીને આવેદનપત્ર નહીં લે ત્યાં સુધી. અને મામલતદાર સાહેબને વિનંતી કરીએ છીએ, તમે પણ આદિવાસી પ્રમાણપત્રના લીધે આજે મામલતદાર છો, અને ભારતનું બંધારણ તમને પણ લાગે છે. અમારા હક, અમારા અધિકાર અને તમારી ફરજો એક સર્વસામાન્ય છે આપણા માટે બધા. એટલે કોઈ પણ અમારા સમાજની દુકાનો તોડવાની વાત કરે, ઇતર સમાજની દુકાનો તોડવાની વાત કરે, જો હુકમી કરવાના હોય તો અમે એનએચ આઠસો અડતાલીસના અધિકારીની કચેરીનો પણ ઘેરાવ કરશું, એની કચેરીમાં પણ બેસશું.
આપણે સારી રીતે જાણીએ છીએ કે જ્યારે અહીંયા ડિમોલેશનની વાત હોય છે એની જવાબદારી માત્ર મામલતદાર પર હોય છે, પોલીસ પર હોતી નથી. ત્યારે અહીંના લોકો એવું કહે છે કે જે P I છે અહીંના જે કપરાડા તાલુકાના, એ સીધા ધમકી આપે છે કે ભાઈ તમે તોડો નહીં તો અમે બુલડોઝર ચલાવશું. હવે પોલીસને એને ડિમોલેશનને તો કંઈ લાગતું જ નથી, એને તો કાયદાને વ્યવસ્થા જાળવવાની હોય છે. તો આવા પ્રકારે જ્યારે પોલીસ જોહુકમી ચલાવતી હોય અહીંયાના જે સ્થાનિક ગરીબ આદિવાસીઓ છે એના પર, તમે શું માનો છો, શું એક્શન લેશો આના પર?
પોલીસ અધિકારી P I પણ આદિવાસી સમાજના છે, એટલે મારે એમને બે હાથ જોડીને વિનંતી છે કે તમે આદિવાસી પ્રમાણપત્રનું થોડું ધ્યાનમાં રાખો. પેલા બિલ્ડર બિન આદિવાસી છે, એટલે તમે જો એ રીતે કૃત્ય કરશો તો અમારી આદિવાસી પ્રજા ક્યાં જશે? અને પ્રમાણપત્રની તો તમારે શરમ કરવી જોઈએ. આદિવાસી સમાજના લોકો પેટીયું રડવા માટે માંડવો પાડીને ચા નાસ્તાની દુકાન, કઈ મોટી દુકાનો નથી, શાકભાજીની દુકાનો કરતા છે, તો એમનું પેટીયું રડવા દો. અને જે પણ એમને ગભરાવતા હોય તેમને આપણા આદિવાસી અધિકારી તરીકે એમણે છાવરવા જોઈએ. ત્યારે આવું કૃત્ય કરશે તો અમે એ આદિવાસી અધિકારીને પણ છોડવાના નથી.
મામલતદાર જ્યારે અત્યારે જો આવેદનપત્ર ન લેવામાં આવે અને એ પોતાની જોખમી અંદરથી ચલાવશે તો તમે અહીંયા કેવી કેવા પ્રકારનું આંદોલન વિચારી રહ્યા છો?
મામલતદાર કચેરીનો અધિકારી નહીં આવશે તો અમે અહીંયા જ બેસી રહીશું. મામલતદાર સાહેબને અહીંથી બહાર જવા નહીં દેશું.
આ હતા આનંદભાઈ, જેમણે હાલમાં જે સિચ્યુએશન, જે માહોલ ઊભો થયો છે એમાં પોલીસ કેવું વર્તન કરે છે અને મામલતદાર દ્વારા હાલમાં આદિવાસી સમાજના આગેવાનો સાથે અને લોકો સાથે કેવું વર્તન કરી રહ્યો છે એ તમે દ્રશ્યમાં જોઈ શકો છો. મારી જે માનનીય કલેક્ટર છે વલસાડના, એમને પણ વિનંતી છે કે જે પ્રકારે અહીંના મામલતદાર વર્તન કરી રહ્યો છે તે ગેરવર્તણૂક છે, કેમ કે અહીંયા આચારસંહિતા લાગતી નથી અને મામલતદાર અહીંયા ઊંધા આગેવાનો છે આદિવાસી સમાજના, એમણે પણ ઊંધા પાઠ ભણાવી રહ્યો છે અને જે લોકો છે એમને પણ ઊંધા પાઠ ભણાવી રહ્યો છે. ત્યારે હવે કલેક્ટરને વિનંતી છે કે મામલતદાર કયા પ્રકારનું બંધારણ ભણ્યા હશે અને આપણે કયા પ્રકારનું બંધારણ, જે ભારતનું બંધારણ છે એ ભણ્યા છે, એ પણ એક જોવા જેવો સવાલ છે. હવે મામલતદાર શું એક્શન લે છે એ પણ એક જોવા જેવો ચિંતાનો પ્રશ્ન છે, પણ આપણે જોઈશું મામલતદાર કેવા પ્રકારનું એક્શન હાલમાં લે છે.
જોયું એટલે અહીં ઓછા માણસ એટલે અમે છે એમ.
ગેટ પાસે. હા, ગેટ પાસે.
બીજી વાર બે વાર આપ્યું તે બી બહાર તો આવેલા હતા લેવા હારું.
સાહેબ, એમાં છે ને.
ભારત દેશનો ગઈકાલે જ આપણે ગણતંત્ર દિવસની ઉજવણી કરી અને આજે કપરાડા તાલુકામાં જ્યારે લોક અધિકારના લોક જે અધિકારો છે, જે હકો છે, એની માંગણી માટે જ્યારે આદિવાસી સમાજના આગેવાનો સાથે વાંસદા ચીખલીના ધારાસભ્ય અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે એમને હજુ સુધી કેટલો અડધો કલાક થઈ ગયો છે પણ મામલતદાર પોતાની ઓફિસમાંથી નથી નીકળતો અને આ ધારાસભ્ય લેવલના વ્યક્તિઓને બહાર બેહવાની ફરજ પડી છે. આવું તો ક્યાં સુધી ચાલશે? અધિકારીઓ પોતાની મનમાની ક્યાં સુધી ચલાવશે? અધિકારીઓ જ્યારે જોઈ છે, આમ આપણા જ સમાજના આ કદાચ પોલીસવાળા પણ હશે પણ એ લોકો પણ કશું બોલી શકતા નથી. અધિકારીઓ બિંદાસ અત્યારે ખુરશીમાં એસીની હવા ખાઈ રહ્યા છે. મામલતદાર એનો કઈ પ્રકારનો છે તે નથી ખબર, પણ એક જનપ્રતિનિધિને બહાર બેસાડીને એ પોતે જ્યારે એસીની હવા ખાય છે ત્યારે તમે વિચાર કરો. વલસાડ કલેક્ટરને મારે નિવેદન છે કે આવા પ્રકારે જો અધિકારી પોતાની મનમાની ચલાવશે, એક જનપ્રતિનિધિને તમે બહાર કેવી રીતે બેસાડી શકો? અધિકારીઓ પોતાની એસી હવામાંથી કેબિનમાંથી બહાર નથી નીકળી રહ્યા. આપણે એમને પ્રશ્ન કરવા જઈશું, એમનું શું કહેવું છે એ પણ જોઈશું, કેમ કે જનપ્રતિનિધિ ચૂંટાઈને આવતા હોય ત્યારે એમને બહાર બેસાડી રાખવા કેટલા ઉચિત છે અને એમની મંત્રણા ક્યાં સુધી ચાલશે? આખો દિવસ એ લોકો મંત્રણા કરશે, પછી નિવેદન લેશે કે રજૂઆત કરશે કે શું કરશે એ પણ એક જોવાનો વિષય છે. આપણે અત્યારે પણ એમને મામલતદારની રાહ જોઈશું. મામલતદાર પણ કેટલું ધીરજનું પાણી છે એ આપણે જોઈશું, કેમ કે અત્યારે આદિવાસી સમાજના જે આગેવાનો છે, લોકો છે અને ધારાસભ્ય છે તે બહાર બેઠા છે. અધિકારીઓ મસ્ત અત્યારે એસીની હવા ખાઈ રહ્યા છે.
મેં કર્યા પ્રોગ્રામ મને ખબર છે ને. આવો સાહેબ. સર, શું નામ આપનું? હિમાંશુભાઈ. હા, કઈ નહીં, આપો ને તમે, વાંધો નહીં, તમે લઈ લો. સાહેબ, અમને મામલતદાર સાહેબ સમજીને તમને આપતા છે, તાલુકા મેજિસ્ટ્રેટ સમજીને તમને આપતા છે. અમારી લાગણી ને માંગણી ના વિશે જે પણ વસ્તુ એ જયેન્દ્રભાઈ, ભાસ્કરભાઈ એના આગેવાન છે, કુંજાલીબેન, વસંતભાઈ, એમને જાણ કરજો. પણ અમે અમારી એક બી દુકાન તોડવા દેવાના નથી અને બિલ્ડરના વિરુદ્ધમાં અમે આના અંદર છે ટાંકી બનાવેલી, તે ટાંકીના ફોટાથી માંડીને બધું છે, એટલે બિલ્ડર પર પણ અમે એટ્રોસિટી એક્ટની ફરિયાદ દાખલ કરવું. એટલા માટે તાલુકા મેજિસ્ટ્રેટને અમારે પહેલે જાણ કરવાની થાય. પોલીસ પ્રોટેક્શન પણ જો બિલ્ડર માંગે તો તમને તાલુકા મેજિસ્ટ્રેટને જાણ થવી જોઈએ, ત્યાં વગર પોલીસ પ્રોટેક્શન પણ ત્યાં આપી શકાય નહીં એવું મને ખબર છે ત્યાં સુધી ભારતના બંધારણમાં છે. તમારી જાણ વગર, તાલુકા મેજિસ્ટ્રેટની જાણ વગર જો કોઈ અહીં ગેરકાયદે કૃત્ય કરશે તો અમે ફરી પાછા આપની પાસે આવશું. પરંતુ આદિવાસી સમાજની સાથે અન્યાય થાય, કપરાડાના લોકોની સાથે અન્યાય થાય, અમે સહન કરવાના નથી. અને સરકારી મિલકતોને નુકસાન પહોંચાડવા બદલ જે તે મિલ જે તે મિલકતવાળા છે, જે બિલ્ડર છે, એના પર કાયદેસરના પગલાં આપની કચેરીથી લેવાના રહેશે.
ગઈકાલે આપણે સમગ્ર ભારતમાં લોકતંત્ર એટલે કે લોકશાહી માટે જે ગણતંત્ર દિવસ છે એની ઉજવણી કરી અને આજે જ્યારે અન્યાયની લઈને જ્યારે ધારાસભ્ય લેવલનો વ્યક્તિ જે આદિવાસી સમાજનો છે અને આદિવાસી સમાજના પ્રશ્નો હંમેશા ઉઠાવતા રહે છે એવા અનંતભાઈ પટેલ લોકોના હક અધિકાર માટે લડવા આવ્યા અને મામલતદાર સામે ખાલી રજૂઆત કરવામાં આવ્યા, પણ અહીંયા કંઈક બીજું જ દ્રશ્યો સામે આવ્યા અને એક અલગ પ્રકારનો માહોલ સર્જાયો. આપણે એમની સાથે વાત કરીશું કે અત્યારે તમને લાગે છે લોકશાહી ખરી છે અહીંયા, છે ખરી આદિવાસી વિસ્તારોમાં? કેમ કે મોટા મોટા લોકશાહીના બંગાળો તો ફૂંકાય છે, પણ આદિવાસી વિસ્તારોમાં જ્યારે હક અધિકારની લડાઈની વાત આવે છે ત્યારે તમારા જેવા ધારાસભ્ય લેવલના વ્યક્તિઓ પણ આજે બહાર બેસવાનો વારો આવે છે, તો એ વિશે શું કહેશો? તમને શું લાગે છે, આપણે જે ગણતંત્ર દિવસની ઉજવણી કરી એને લઈને શું કહેશો? આપણે ખરેખર અહીંયા ભારતમાં સ્વતંત્ર કે લોકશાહી દેશમાં જીવી રહ્યા છે?
ગણતંત્રના પચોતેર વર્ષ પૂરા કર્યા, પરંતુ અત્યારે ગુજરાતમાં એવું લાગે છે કે છેલ્લા પાંચ દસ વર્ષથી અધિકારશાહી લાગે છે, બિલ્ડરશાહી લાગે છે અને ઉદ્યોગશાહી લાગે એવું લાગે છે. અને આદિવાસી વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને કોઈ ગણકારતું, અધિકારી ગણકારતું નથી એવું લાગે છે. અમે જ્યારે આવેદનપત્ર આપવા માટે આવ્યા, અમારી સ્પષ્ટ માંગ હતી કોઈ પણ જાતના હો હલ્લા વગર કે આગળ પણ ત્રણ ચાર વાર આવેદનપત્ર આપ્યા આવ્યા છે. જ્યારે મામલતદાર રાણા સાહેબ હતા, જ્યારે મામલતદાર ચૌધરી સાહેબ હતા, જીવણભાઈ હતા, ત્યારે પણ અમને આદરથી આગળ આવીને આવેદનપત્ર લીધું અને અમને હૈયા ધરપ આપતા કે અમે તમારી માંગણી લાગણી ઉપર સુધી પહોંચાડશું. પરંતુ માત્ર ને માત્ર બિલ્ડરના વિરોધમાં અમે આવેદનપત્ર આપવાના હતા. સાતથી વધારે દુકાનો તોડી નાખવાની વાત માટે આવેદનપત્ર આપવાના હતા. અને એ બિલ્ડરે જે કૃત્ય કરેલું, જે જાહેર લોકોનો પીવાના પાણીનો કૂવો દાટી દીધો, જાહેર જગ્યા જે કહેવાય બસ સ્ટેન્ડ, એ બસ સ્ટેન્ડ ગેરકાયદેસર રીતે તોડી નાખ્યું, જાહેર જે રસ્તો હતો એ રસ્તો બંધ કરી દીધો અને તે જ વિસ્તાર તે જ જગ્યા પર જે જાહેર જગ્યાઓ હતી પાણીની ટાંકી જેવી તે પણ તોડી નાખી. એના પર કોઈ પણ જાતની એક્શન લીધી નથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ. અને અત્યારે આઠસો અડતાલીસ જે નેશનલ હાઈવે છે પારડીથી નાસિક સુધીનો, એ હાઈવે પર માત્ર કપરાડામાં નાની નાની દુકાન આવેલી, છાપરાઓ તોડી પાડવા માટે નોટિસ આપે અને પોલીસ પોતે બિલ્ડર બનીને ત્યાં ગાડીઓ લઈને લોકોને ગભરાવે, દુકાનદારોને ગભરાવે. ત્યારે તાલુકા મેજિસ્ટ્રેટને મેં પ્રશ્ન આગળ પૂછ્યો તો તેમણે કીધું મને આ વિશે કંઈ ખબર નથી. તાલુકાના સમાહર્તા, તાલુકાના કરતા હરતા, કદાચ પોલીસે પ્રોટેક્શન આપવું હોય તો પણ તાલુકા મેજિસ્ટ્રેટને પૂછવું પડે. પરંતુ હવે પોલીસ રાજ, મેં તમને આગળ કીધું તેમ અધિકારી રાજ ચાલે તેમ પોલીસ રાજ ચાલે છે, ગુંડા રાજ ચાલે છે, બુટલેગર રાજ ચાલે છે, બિલ્ડર રાજ ચાલે છે, ઉદ્યોગપતિઓનું રાજ ચાલે છે. એવી જ રીતે કપરાડા પણ હવે ધીમે ધીમે બિલ્ડર રાજ ઘૂસવા લાગ્યું એવું લાગે છે. પરંતુ હું ફરી પાછો તમને કહું છું, ડેપ્યુટી મામલતદારે મારી પાસે આવેદનપત્ર લીધું છે, એમને મારે એટલું જ પૂછવું છે કે કપરાડામાં, કપરાડા ગામમાં, કપરાડા સેવા સદનમાં આચારસંહિતા લાગે છે કે કેમ? તો આપણને ખબર પડશે કે લોકને ભારતની લોકશાહી, ભારતનું બંધારણ એમણે વાંચ્યું છે કે નથી.
બરાબર છે. ખાસ કરીને જ્યારે કપરાડામાં આપણે આદિવાસી વિસ્તાર છે આખો અને આદિવાસી બહુલક સંખ્યા છે, આવા ચાર પાંચ જણા જે બીજા પ્રદેશમાંથી આવે છે અને પોતાનો જો હુકમી ચલાવે છે, જે પૈસા દ્વારા જે આખું રાજ રાજકારણ તો નહીં કહી શકાય પણ જે સમાજકારણ ચલાવવામાં આવી રહ્યું છે, એમાં પછી આપણા જ સમાજના પોલીસવાળા પણ હોય છે, આપણા જ સમાજના અધિકારીઓ પણ હોય છે અને આપણા જ સમાજના પીડિત પણ હોય છે. ત્યારે જ્યારે આદિવાસી સમાજને આદિવાસી સમાજ કચડતો હોય ત્યારે તમે એક ધારાસભ્ય તરીકે એ વાતાવરણને કેવી રીતે જુઓ છો? કેમ કે બીજા પોલીસવાળા આપણાવાળાને હેરાન નથી કરતા, આપણા જ સમાજના પોલીસવાળા આપણને આપણા સમાજને હેરાન કરે છે. ત્યારે આવા જ્યારે દ્રશ્યો ઊભા થાય છે ત્યારે એમની માનવતા કે જે લાગણી હોય, આદિવાસીયત ક્યાં જઈને ઊભી હોય છે? કેમ કે એ લોકો જ્યારે પણ પોતે નોકરીએ લાગ્યા હોય છે તો તમે કીધું તેમ કે અનામત પ્રમાણપત્ર પર જ લાગ્યા હોય, અને જ્યારે એમણે લોકોની સેવા કરવાનો વારો આવ્યો છે ત્યારે લોકોને ધમકાવે છે.
પ્રમાણપત્ર
તો આવું પ્રકારનું જે આખું વાતાવરણ ઊભું કરે છે, શું કહેશો એના વિશે?
દરેક અધિકારીઓ નહીં પરંતુ અમુક અધિકારીઓ હોય, પોલીસ તંત્રમાં હોય કે સરકારી તંત્રમાં, તાલુકામાં હોય કે સેવા સદનમાં કે જિલ્લા સેવા સદનમાં, પરંતુ સરકારના પીઠું બની જતા હોય છે. સરકારની સાથે સાથે સારી વાતો કરવાથી એમને કદાચ અમને પ્રમોશન મળી જશે, અમને બે પૈસા વધારે કમાવાનું મળશે એવું વિચારે છે. પરંતુ હું આદિવાસી સમાજનો છું, હું આદિવાસી સમાજના અધિકારીઓને ચેતવણી આપું છું, જો તમે સમાજને ફર્સ્ટ કે સમાજને પહેલે જોવાના નહીં હોય તો મહેરબાની કરીને આદિવાસી પ્રમાણપત્રનો બી તમારે ત્યાગ કરવો જોઈએ, તમારે આદિવાસીનું અનામતનો બી ત્યાગ કરવો જોઈએ અને પછી સરકારના પીઠું બની જાઓ. તમે આદિવાસી છો, આદિવાસીના પ્રમાણપત્ર પર નોકરી કરો છો, એટલે આજે તમને અહીં બેસવાનો મોકો મળે છે. અનામત વગર તમે પણ જીરો છો, અમે પણ જીરો છે. સરકારી દાખલા વગર, જાતિના પ્રમાણપત્ર વગર અમે પણ ધારાસભ્ય તરીકે નથી. એટલે તમે શાનમાં સમજી લેજો, નહીં તો લોકો ઓળખી ગયા છે, યુવાનો જાણી ગયા છે. આવનારા દિવસમાં રિટાયર થયા પછી તમને કોઈ સમાજમાં સામેલ કરશે નહીં.
આ હતા આનંદભાઈ, જેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે આદિવાસી સમાજને હવે અધિકારીઓથી પણ ચેતવવું પડશે, પોલીસથી બી ચેતવવું પડશે. આપણા જ સમાજના છે, આપણા જ ભાઈઓ છે, આપણા જ દીકરાઓ છે, તેમ છતાં આપણા જ સમાજના લોકોને હેરાન કરે છે. એ બહુ મોટો પ્રશ્ન છે, કેમ કે જ્યાં સુધી એ પ્રશ્ન નહીં નીકળે, આપણે જ્યાં સુધી આદિવાસી સમાજના છીએ, આપણી જે આદિવાસીયત છે એ આપણે ભૂલી જઈશું તો આપણે આપણા સમાજને કેવી રીતે પ્રભાવશાળી કે પછી આપણા સમાજના ઉત્થાન તરફ આગળ વધીશું, પ્રગતિ તરફ આગળ વધીશું, એ તો હવે આવનારો સમય જ બતાવશે. પણ આદિવાસી સમાજનો એ અધિકારી હોય, આદિવાસી સમાજનો એ પત્રકાર હોય, આદિવાસી સમાજનો એ પોલીસમેન હોય, જે પણ હોય, પણ પોતાના સમાજ માટે એણે આગળ પડતું કામ કરવું પડશે. બાકી આપણે જ્યાં સુધી દબાયેલા રહેશું ત્યાં સુધી કોઈ અધિકારી હોય કે કોઈ પોલીસવાળો હોય કે કોઈ પત્રકાર, પણ જ્યાં સુધી નહીં બોલીશું ત્યાં સુધી ન્યાય નહીં મળે. આ જે ધારાસભ્ય તે સતત લડતા આવ્યા છે અને એમનું એક જ સૂત્ર છે, લડેંગે જીતેંગે. હવે આપણે વિચારવાનું રહ્યું કે આપણે એમને કેટલો સાથ આપીશું અને આપણી લડત કેટલી આગળ જશે અને આપણે વિજય બનીશું.
Decision ન્યૂઝના બીજા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.